Audio Jungle.
Johar tribal news channel પર આપનું સ્વાગત છે. ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે માં ગરીબ આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની જમીન તો સરકાર દ્વારા સસ્તા ભાવે છીનવી લેવામાં આવી, પણ ગરીબ આદિવાસીઓની જે મૂળભૂત સુવિધાઓ હતી તે પણ આ હાઈવે માં છીનવાઈ જતા અનેક
જાતા તને તો યો બધો રપાન પૂરે જ આવે.
સાયણ ગામે કઈનું આ ફળિયું માળી ફળિયામાં એકદમ
રજૂઆતો છતાં તંત્ર અને સરકારના પેટનું પાણી ન હાલતા કોરિડોર વિરોધની છેલ્લા આઠ વર્ષથી લડાઈ લડતા એવા ગરીબ આદિવાસીઓના શુભ ચિંતક અને એક સાચા આદિવાસી તરીકે સમાજ અને જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં સતત અવાજ ઉઠાવતા એવા શ્રી મુકેશભાઈ ડાંગી દ્વારા તા.
સેન્ટેશન ફળિયું, એકદમ હાકડો નાળો, પાણી નીકળતું નથી.
બાવીસ ઓગસ્ટના રોજ ચૌદ ગામોના અસરગ્રસ્ત ખેડૂતો સાથે જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી તા. છ સપ્ટેમ્બરના રોજ ચૌદ ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી ઉગ્ર આંદોલન કરતા ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી અને નેશનલ હાઈવેના અધિકારીઓ દોડી આવેલ હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે અંતર્ગત પ્રાંત અધિકારી શ્રી અને નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા આ હાઈવે માંગ જે મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગયેલ છે તેનું સર્વે કરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાનું વચન આપવામાં આવતા મુકેશભાઈ ડાંગીએ આંદોલન સમેટી લીધેલ હતું. જે બાદ મુકેશભાઈ ડાંગી અને દીપસિંહ દેવધા તેમજ ભરતભાઈ ભાભોરનાઓએ નેશનલ હાઈવેના અધિકારીઓને સાથે રાખી સતત બે દિવસ સુધી ચૌદ ગામોમાં ગામે ગામ જઈ ગરીબ આદિવાસી ભાઈ બહેનોની મુલાકાત લઈ એક એક સુવિધાનું ઝીણવટભરી રીતે સર્વે કરાવી મુંદાથી ચાટકા ગામ સુધી પાંત્રીસ કિલોમીટર પગપાળા ચાલી લોકોની વાત સાંભળીને તમામ અસરગ્રસ્તોને વિશ્વાસ અપાવ્યો હતો કે જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી હું જંપીશ નહીં અને ન્યાય માટે જે પણ કંઈ કરવું પડે મારા ગરીબ આદિવાસી ભાઈ બહેનોને હું ન્યાય અપાવીને જ રહીશ તેવી ખાતરી આપી હતી. અને આવનાર સમયમાં તમામ માંગો જે મૂળભૂત સુવિધા માટેની છે તેની યાદી સાથે તમામ ગામોના ખેડૂતોને સાથે લઈ પ્રાંત અધિકારી શ્રીને આવેદન મારફત માંગો મૂકવાનું નક્કી કરવામાં આવેલ હતું. અને જો તે માંગ ટૂંક સમયમાં ઉપલબ્ધ કરવા માંગ નહીં આવે તો તમામ ચૌદ ગામોમાં જ્યાં સુધી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નહીં ત્યાં સુધી કોરિડોર હાઈવેનું કામ ચાલવા દેવા માંગ નહીં આવે તેવી ચીમકી આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા, દાહોદ. આવા વિડીયો જોવા માટે Johar tribal news channel like કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
ભરાઈ ગયું હોય કે ઘેરામાં ભરાઈ ગયું હોય, પડી ગયું હોય તો મને ફોટા વીડિયો કરીને મોકલો, પણ તે બી કોઈ નહીં કરતા.
આમ તરફ પાણી વળી ગયું તો દેખો, આ પા- આ પાકને નુકસાન થઈ ગયું. હા હા, જાતે પછી બનાવવા જો.
આ તો તે દાડ આપો કળા કરી પછી છે બધા ખાણી હશે, બાકી કંઈ નથી, કંઈ નહીં.
હા હા, એટલે એટલે ને તારે આ તો.